પોરબંદરમાં બેલ્ટ ચશ્માની દુકાનમાં કામ કરતા કર્મચારીઓએ અલગ અલગ સમયે રૂપિયા અઢી લાખની ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ગધાઈવાડાના નાકે ગોલારાણા ફળિયામાં રહેતા અને હરીશ ટોકીઝ પાછળ માલદેભાઈના ડેલા તરીકે ઓળખાતા સ્થળે મોડર્ન હબ નામની બેલ્ટ ચશ્મા, ટોપી, પરફ્યુમની દુકાન છેલ્લા દસ વર્ષથી ચલાવતા ભાવેશ મણીલાલ કૃષ્ણવાળાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેની દુકાનમાં ચાર કર્મચારીઓ કામ કરે છે. પોતે બપોરે ત્રણથી સાડા ચાર સુધી જમવા જાય છે ત્યારે કર્મચારીઓ દુકાન સંભાળતા હોય છે. તેને વેપારીઓને પેમેન્ટ આપવાનું હોવાથી બાકી રહેલ રકમમાંથી રૂપિયા અઢી લાખ એ હિસાબમાં ઓછા નીકળ્યા હતા. આથી ચારેય કર્મચારીઓ વીડી પ્લોટના ગિરીશદાના પાંડાવદરા, બોખીરાના રવિ રમેશ વાઘેલા, રામલીલા વાઘેલા અને દેગામના અજય નટુ ખરાને તારીખ ઓગણત્રીસ દસના રોજ પૂછ્યું હતું, ત્યારે તેઓએ પૈસા લીધા નથી તેમ જણાવ્યું હતું. આથી ભાવેશે જો કોઈએ પૈસા લીધા હોય તો સ્વેચ્છાએ પરત ખાનામાં મૂકી દેવા જણાવ્યું હતું અને દસ દિવસ સુધી ભાવેશે રાહ જોઈ હતી, પરંતુ ચારમાંથી કોઈ વ્યક્તિએ પૈસા પરત મૂક્યા ન હતા. આથી અંતે ભાવેશે દુકાનમાં લગાડેલા સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ સત્તર દસથી ઓગણત્રીસ દસ દરમિયાન અલગ અલગ તારીખે ચારેય શખ્સો ચોરી કરતા હોવાનું સીસીટીવી કેમેરામાં દેખાયું હતું. આથી ચારેય સામે ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ચારેય શખ્સોએ સીસીટીવી આડે હાથ રાખ્યા બાદ ચોરીને અંજામ આપ્યો હોવાનું જાણવા મળે છે. બીજી તરફ અગાઉ પણ ભાવેશની દુકાનમાં તેઓએ નાની મોટી ચોરી કરી હોવાનું, તે પણ તે સમયે દુકાનદારે જતું કર્યું હોવાનું પણ જાણવા મળે છે. કીર્તિ મંદિર પોલીસે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ભાવેશ મણિલાલ કૃષ્ણવાડા છે. મોડર્ન મારી શોપનું નામ છે.
શું બન્યું હતું દુકાનમાં તમારી?
બનાવ એવો બન્યો હતો, ચાર છોકરા જે મારે ત્યાં કામ કરતા હતા એ દરમિયાન મારે વેપારીને જે પૈસા દેવાના હતા અઢી લાખ રૂપિયો, એ દરમિયાન દુકાને પૈસા પડેલા, હું જમવા જાવે એ બાદ એ લોકોએ ચોરી કરેલી હતી.
તમને કઈ રીતે ખબર પડી કે ચોરી ગઈ?
મેં હિસાબ ગણતરી કરી એ પ્રમાણે મને ખ્યાલ આવ્યો કે આપણા પૈસાને એટલે ચોરી કરેલી છે. પછી ચારેયને મેં પૂછેલું કે ભાઈ, તમારાથી ભૂલથી કંઈ પૈસા લેવાઈ ગયા હોય, તમારે કંઈ તકલીફ હોય, ઘરની મેમ્બર હોય તો મને કયો, જણાવો, તો એ પ્રમાણે તમને મદદગારી આપું. પણ એ લોકોને દસ પંદર દિવસનો ટાઈમ આપેલો, એ દરમિયાન એ લોકો કોઈ બોલ્યા નહીં. એ પછી મેં ફરિયાદ કરવાની વિચાર કર્યો.
કોણ નામ ચારેયના?
ગિરીશ એક નામ છે, એક રવિ નામ છે, એક અજય છે ને એક રામ છે.
કેટલા સમયથી નોકરી કરતા આપણે ત્યાં?
એક દોઢ વર્ષથી કરે છે, એક છ વર્ષથી કરે છે, એક ચાર સાડા ચાર વર્ષથી કરે છે ને એક પાંચ વર્ષથી કરે છે.